હાલો, 2 મિનિટ ફોટોગ્રાફી.
આમ રાખજે, એમ રાખ. કેમ બધું લગે
આવ્યો. હવે આજે રાજસ્થાની નૃત્ય રજૂ આ બહેનોએ કર્યું છે, તેમને 51 રૂપિયા આચાર્ય HB લાડુમોર તરફથી આવી રહ્યા છે. અને આપણા બકુલ સાહેબ તરફથી આ 11ની બહેનોએ જે રાજસ્થાની નૃત્ય કર્યું છે તેને 1000 રૂપિયા રોકડ ભેટ સ્વરૂપે આપ્યા છે.
આમ જ કરો. કેમાં કર્યું?
આપણે તાળીઓ પાડી અને તેનું અભિવાદન કરીશું. એક નવા દાન જે આવી રહ્યા છે તે 11,000 રૂપિયા
આમ આગળ જા, ઓલી કરી જા, ઓલી આમ દે અને ત્યાંથી આણ આમ
ભૂરાભાઈ રામભાઈ ભેડા બોરાળાથી હસ્તે દેવાયતભાઈ ભૂરાભાઈ પોલીસ કોન્સ્ટેબલ શ્રી તરફથી આવ્યા છે.
આ છે ને, આ તો ઓલે છોકરી ઓલી આમ આમ રાખી, ઓલી સાઈડ રાખી શેડમાં અને ક્લિક કરીને આમ ઉતારીને પછી હા, આ હોય, આ તો આ હા ભાઈ, આ શેડ જો આમ આમ ઉતારવાનો છે આમ આમ એટલે પણ ઓલે સાઈડ બેઠા ને એટલે આ રીતના હા, આને ક્લિક કરજે આમ
આપ તાળીઓ પાડી તેમનું અભિવાદન કરીશું. શ્રી હનુમાનપુર શ્રી સ્વર્ગવાસ કરશનભાઈ ભગવાનભાઈ ગોડા 11,000 રૂપિયા હસ્તે ભૌતિકભાઈ નરેન્દ્રભાઈ આપી રહ્યા છે. 2100 રૂપિયા ભાવનાબેન વિઠ્ઠલભાઈ, 11,000 રૂપિયા કોકિલાબેન નનુભાઈ બોરડ હસ્તે પારુલબેન નનુભાઈ રોહિતભાઈ નનુભાઈ તરફથી આવી રહ્યા છે. 11,000 રૂપિયા નરેશભાઈ રમેશભાઈ પેથાણી હનુમાનપુર તરફથી આવી રહ્યા છે. આપ એમનું તાળીઓ પાડી અભિવાદન કરીશું. 1100 રૂપિયા ગીગાભાઈ નાનાભાઈ રબારી ધુંધવાણા, 5200 5100 રૂપિયા પરમાર દયાબેન તથા પરમાર રૂપાબેન ધુંધવાણા તરફથી આવી રહ્યા છે. 5100 રૂપિયા ભનુભાઈ ભાયાભાઈ તરસરિયા, જોરદાર તાળીઓ પાડી તેમનું દાન સર સ્વીકારીશું. કિશોરભાઈ ધીરુભાઈ અમરેલિયા રૂપિયા 2100 આપી રહ્યા છે, તેમના દાનને પણ અત્રે સ્વીકારીશું. 1000 રૂપિયા સૈડા કોડુભાઈ કુકાભાઈ ગામ ચક્રાવા પરા તરફથી આવી રહ્યા છે. ગભાભાઈ નાજાભાઈ રબારી તરફથી 1100 રૂપિયા આવી રહ્યા છે. સંજયભાઈ લાભુભાઈ બોગરા રૂપિયા 2100 સરસ દાન આપી રહ્યા છે. મુકેશભાઈ બાલુભાઈ બોગરા રૂપિયા 2100 આપી રહ્યા છે. કિશોરભાઈ ધીરુભાઈ બોગરા રૂપિયા 1100 તેમના તરફથી દાન આવી રહ્યું છે. 1000 રૂપિયા રામસિંહભાઈ બચ્ચુભાઈ ડાભી દુધવાણા, 1551 રૂપિયા નાનજીભાઈ ધરમસિંહભાઈ વરિયા હસ્તે હિતેન્દ્રકુમાર તરફથી આવી રહ્યા છે. 1000 રૂપિયા અમીરભાઈ રામભાઈ જોગદિયા તરફથી આવી રહ્યા છે. 1100 રૂપિયા ગીગાભાઈ રબારી તરફથી
ટોપ તારા કેટલા લે
11,000.
આવી રહ્યા છે.
તમારા ગ્રુપમાં લેવું હોય ને બાકી નહીં રાખીએ, અમે ઉપાડી જ લેવું.
દુલાભાઈ રામજીભાઈ મુગરા તરફથી 2100 રૂપિયા આવી રહ્યા છે. બીજા અન્ય 2100 રૂપિયા ધીરુભાઈ બાબુભાઈ કાતરિયા તરફથી આવી રહ્યા છે.
લાલો ભાઈ, જો લાલો ભાઈ.
આપ તેમને તાળીઓ પાડતા જઈશું અને સહર્ષ દાનનો સ્વીકાર કરીશું. રાજુભાઈ બાલુભાઈ બાબુભાઈ તરસરિયા રૂપિયા 1000 આપી રહ્યા છે, તેમની પણ અત્રે નોંધ લઈએ. રામસીભાઈ બચ્ચુભાઈ ડાભી દુધવાણા રૂપિયા 1000 આપી રહ્યા છે, તેમની પણ અત્રે નોંધ લઈએ. 1551 રૂપિયા શ્રી નાનજીભાઈ ધરમસિંહભાઈ વરિયા હસ્તક હિતેન્દ્રકુમાર નાનજીભાઈ વરિયા ભૂતપૂર્વ વિદ્યાર્થી અત્રે આપી રહ્યા છે, તેમની નોંધ લઈએ. ખૂબ ખૂબ આભાર દાતાઓનો.
બંધ કરી દઉં કે 10 એટલે.
મા ભગવતી તેમને ખોબલે ખોબલે આપે એવી પ્રાર્થના કરી અત્રે. હવે આગળ ધોરણ 12 માર્ચ 2024ની અંદર ધોરણ 12માં તૃતીય સ્થાન પ્રાપ્ત.
એટલે ઓલામાંથી કરું તો ઇન્સ્ટામાં કરી નાખ જા.